વિશે.
એક બીજો.
એ તો કાપીને મેલ હે.
મારો જયલો બંકો બોલ વીરા ગાવે. હું એમ કર મંદિર લગન હેડ તો જતો રે પાણી ને પાણી.
પંચમહાલ જિલ્લા શહેરા તાલુકા બિલીથા ગામે જ્યારે કડાણા અને પાનમનું પાણી પૂરજોશમાં આવવાથી, વણાકબોરી ડેમના ઓવરફ્લો થવાથી અમારા બિલીથા ગામના શાકભાજી, અનાજ, કઠોળ, મોંઘી દાટના જે ખાતર, બિયારણ જે વાવેતર કરેલું તેનું તદ્દન ઓચિંતું પાણી આવવાથી મોટા પાયે નુકસાન ગયું છે અને નાના નાના ખેડૂતોએ પણ મોટું નુકસાન વેઠ્યું છે અને પોતાના સ્થળ જગ્યાએ સ્થાનિક થઈ ગયા છે. જેથી કરીને તમે જુઓ, આ કેટલો મોટો નુકસાનવાળો વિસ્તાર છે, તોય સરકાર અમને કોઈ સહાય કે કોઈ અધિકારીઓ અમને મળવા આવતા નથી. તો વહેલા તકે અમે આ સરકારને જાણ કરીએ છીએ કે અમારું સર્વે કરી અને ટૂંકા સમયમાં અમને વળતર આપી અમને અમારી જીવાદોરી પૂરી કરે. આ આગેવાન બિલીથા ગુણવંતસિંહ બારિયા. કોરી માટી ના આવી જોઈએ.
હા હા.
પાણી આ બાજુ લાવો કાકાભાઈ, આવો. પંચમહાલ જિલ્લા શહેરા તાલુકા બિલીથા ગામે પાનમ અને કડાણાનું ઓચિંતું પાણી છોડી ખેડૂતોને ભારે નુકસાન ગયું છે. જેવું કે બાજરી, ડાંગર, અનાજના કઠોળ જેવા મોંઘા પાકો, બિયારણ મોંઘું લાવી અને ઓચિંતું પાણી આવવાથી મોટા પાયે નુકસાન ગયું છે. જેથી કરીને સરકારશ્રીને જાણ કરવામાં આવે કે તાત્કાલિક સર્વે ગોઠવી અને ખેડૂતોને મોટો ફાયદો થાય એવું કરે. ગુણવંતસિંહ બારિયા.